નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આવી જાઓ. 14 ડિસેમ્બર થઈ ગઈ છે. આજે દિવસે પણ સેશન હતો, તમને બધાને ખ્યાલ હશે, બરાબર? આજે દિવસે પણ આપણે સેશન ગોઠવેલો હતો અને હાલની અંદર અત્યારે પણ સેશન ગોઠવ્યો છે. ચાલો, કેટલા વિદ્યાર્થી મિત્રો હાજર છે કન્ફર્મેશન આપી દેજો. Varshaben Mewada welcome. Audio વિડીયોનું એકવાર કન્ફર્મેશન ખાસ આપી અને ક્લિયર કરી દેજો, જેથી જે છે એ આપણે આગળ વ્યવસ્થિત રીતે વધી શકીએ અને મને ખ્યાલ આવે, બરાબર? ચાલો, સવારે 10 કલાક, બરાબર? સવારે 10 કલાકે જે છે 80 જેટલા હાર્ડવેરના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને હવે બધા થઈને 100 પ્રશ્નો રહ્યા છે. હવે બધા થઈને 100 પ્રશ્નો રહ્યા છે. આજે 50 કરી નાખશું ને કાલે રવિવાર છે એટલે કાલે દિવસે પણ 50 કરી નાખશું. એટલે આવતીકાલે બપોર થાય તો આપણા વિદ્યાર્થી મિત્રો હાર્ડવેર નામનું જે ચેપ્ટર છે એ પૂરું, બરાબર? તો હાર્ડવેરના જેટલા પણ સેશન તમને મળે છે, આ સેશન તમે એકવાર વ્યવસ્થિત કરી નાખો છો તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે, બરાબર? હાર્ડવેરના જેટલા પણ લેક્ચર આપણે અત્યાર સુધીમાં 8 વિડીયો જોયા, બરાબર? આ 9મો વિડીયો છે. બધાની અંદર તમે જોયું હશે કે આપણે 50 50 50 50 પ્રશ્નો છે એ લેતા આવ્યા છીએ. તો કોમ્પ્યુટર પરિચય અને બીજા નંબરનું ચેપ્ટર કોમ્પ્યુટર હાર્ડવેર, આ બંને જે છે એ આવતીકાલે બપોર સુધીની અંદર વ્યવસ્થિત ક્લિયર થઈ જશે. તમે આ પ્રશ્નો તૈયાર કરીને જાશો ને તો આમાંથી પ્રશ્નો પૂછાશે પૂછાશે ને પૂછાશે, તો બહાર નહીં પૂછાય. ટૂંકમાં આ ટોપિકમાંથી પૂછાય. જેમ કે દાખલા તરીકે કોમ્પ્યુટર હાર્ડવેરમાંથી પ્રશ્ન પૂછાય ને તો આપણે જે પ્રશ્નો સોલ્વ કર્યા છે એના આધારે તમે જવાબ આપી શકો, કારણ કે ફેરવી ફેરવીને બધી રીતે છે એ પ્રશ્નો લઈ લીધા છે. ખાલી હાર્ડવેરના પ્રશ્નો આપણે 300 સોલ્વ કર્યા એ તમે વિચાર કરો, બરોબર? હાર્ડવેરના પ્રશ્નો જે છે આપણે 300 સોલ્વ કર્યા છે. ચાલો ભાઈ, નેટવર્ક એરર આવે છે ભાઈ મિત્રો, ભાઈ નેટવર્ક એરર છે, જુઓ તો જણાવો તો મને કોમેન્ટ બોક્સની અંદર નેટવર્કમાં કંઈ પ્રોબ્લેમ થાય છે ભાઈ? Just a second. WiFi તો બરોબર જ છે, એકદમ ક્લિયર છે. નેટવર્ક ઇશ્યુ છે? ઓકે ઓકે ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની હાજરી છે, ફટાફટ શરૂઆત કરી દઈએ, બરોબર? કંડક્ટર કન્ટેન્ટ ટેસ્ટ સિરીઝની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કરંટ અફેર મૂકી દીધું છે, બરોબર? કરંટ અફેર જે છે આની અંદર આપણે મૂકી દીધું છે. જે લોકોએ કોર્સ પરચેઝ કરેલો છે તે ખાસ કરંટ અફેરનું રીડિંગ શરૂઆત કરી દે. પહેલાં ગુજરાતનું પૂરું કરવાનું છે, બરાબર? ગુજરાતનું કરવાનું છે. મેં મૂક્યું છે ભારતનું બધાનું, પણ ગુજરાતની અલગથી પીડીએફ મૂકી છે, બે પીડીએફ. તો ખાસ ગુજરાતનું જે મૂકેલું છે, ગુજરાતની બે પીડીએફ જે મૂકેલી છે એ પહેલાં કરી નાખજો. બીજું કે આજે વિદ્યાર્થી મિત્રો આપણે થિયરી પણ મૂકી છે. આ કોર્સની અંદર આજે તમને એક અલગથી ફોલ્ડર મળ્યું હશે, થિયરી પણ મૂકી છે. નિગમની માહિતીની થિયરી, ટિકિટ લગેજ ભાડાના દાખલાની થિયરી, કંડક્ટરની ફરજોની થિયરી, રોડ સેફ્ટીની થિયરી, પ્રાથમિક સારવારના એમસીક્યુ હશે એની થિયરી નહીં હોય, મોટર વ્હીકલ એક્ટ જે છે એની પણ થિયરી. તો આ બધું થિયરી સ્વરૂપે આપણે મૂકેલું છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો થિયરી જે તમને આપી છે એ ખાસ જોઈ લેજો. નેટવર્ક ઇસ્યુ છે એવું કંઈક કહે છે ને, સોરી જસ્ટ અ સેકન્ડ દોસ્તો, ચાલુ રાખો ભાઈ, ચાલુ રાખો. બે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોની 50 જેટલા અગત્યના પ્રશ્નો છે એનું આપણે સોલ્યુશન જે છે એ લાવવાનું છે. તો ફટાફટ પ્રશ્નો તમારી સમક્ષ આવશે, તમારે જે છે એ જવાબ આપવાનો છે. સુરેશભાઈ બારોટ, ઓલ ક્લિયર. ચલો, મુખ્ય કાર્ય પદ્ધતિને આધારે પ્રિન્ટરના કેટલા પ્રકારો છે તે પાડવામાં આવે છે? મુખ્ય કાર્ય પદ્ધતિને આધારે પ્રિન્ટરના પ્રકારો કેટલા પાડવામાં આવે છે? આગળના સેશનની અંદર કીધું હતું કે કેટલા પ્રકારો પડે, તો કે બે પ્રકારો પડે, બરોબર? કેટલા પ્રકારો પડે વિદ્યાર્થી મિત્રો? બે પ્રકારો પડે. ચાલો, બે પ્રકારોના નામ કોણ કહેશે? કે જે પ્રિન્ટર છે, પ્રિન્ટર એની અંદર જે મુખ્ય કાર્ય પદ્ધતિને આધારે એના બે પ્રકારો પડે, બરોબર? કાર્ય પદ્ધતિને આધારે એના બે પ્રકારો પડશે. ચાલો, બે પ્રકારો નું કન્ફર્મેશન, ઓકે, કન્ફર્મેશન નહીં, થોડાક તમે પાછળ હોય એવું લાગે છે મને, બરોબર? આપણે પ્રશ્ન તમારી સમક્ષ આવી ગયા છે. ઓકે ઓકે ઓકે, ડન છે. નેટવર્ક, I hope નેટવર્કનો ઇસ્યુ જે છે એ પૂરો થઈ ગયો હશે. હવે લગભગ એરર નહીં આવતી હોય. હજી એરર આવે છે તો તો પત્યું ભાઈ. ઓકે, ચાલો સેશન આજનો દિવસ પૂરો કરી નાખીએ આપણે, બરોબર? ઓકે, બીજાની અંદર જે છે એ વિદ્યાર્થી મિત્રો બી તરફ જાય છે, મતલબ કે પ્રિન્ટર, બરોબર છે. ઓપ્શન બી છે કરેક્ટ આન્સર. ચાલો, ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન, કમ્પ્યુટરની ડિસ્પ્લે સ્ક્રીન ખૂબ જ નાના ટપકાઓની અંદર વહેંચાયેલી હોય છે, તેને શું કહેવામાં આવે છે? આગળ પ્રશ્ન આવી ગયો છે, તેને શું કહેવાય? પિક્સલ કહેવામાં આવે છે. તેને શું કહેવાય મિત્રો? પિક્સલ કહેવામાં આવે છે. તમારા ગ્રુપની અંદર વિડીયોનું સેશન તમે શેર નથી કર્યું લાગતું, આજે બહુ ઓછા વિદ્યાર્થી મિત્રોની હાજરી છે, બરોબર? આવતીકાલથી આટલા વિદ્યાર્થીઓ હશે એટલે કમ્પ્યુટર વિષય મતલબ કે તમને કંટાળો આવે છે, બરોબર? તો આવતીકાલથી કમ્પ્યુટર વિષય છે એને આરામ આપો.